દેવગઢ બારીઆ નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા યોજાઈ. નવા પ્રમુખે ચોવીસ કલાકમાં ફરિયાદ નિવારણની ખાતરી આપીને હેલ્પલાઇન શરૂ થતા કર્મચારીઓમાં ખળભળાટ મચી. દેવગઢ બારિયા નગરપાલિકામાં નવા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ અને ઉપપ્રમુખ તારાબેન બાલવાણીએ કાર્યભાર સંભાળ્યો. બે વર્ષના વહીવટદાર શાસન બાદ યોજાયેલી ચૂંટણીમાં નવી નેતૃત્વ ટીમની નિમણૂક થયા બાદ નવા પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલી પ્રથમ સામાન્ય સભામાં ચૌદ મહત્વપૂર્ણ પ્રસ્તાવોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. આ પ્રસ્તાવોમાં ફાયર ફાઇટરની ખરીદી, વેરા વસૂલાત અને શોપિંગ સેન્ટરો જેવા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો. નગરજનોની સમસ્યાઓના ઝડપી નિરાકરણ માટે પ્રમુખે હેલ્પલાઇન નંબર નવ બે બે સાત એક ત્રણ સાત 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 છ શરૂ કર્યો છે. આ નંબર પર કરવામાં આવેલી ફરિયાદોનો બારથી ચોવીસ કલાકમાં નિકાલ ન થાય તો પ્રમુખ, ચીફ ઓફિસર અને અન્ય કર્મચારીઓ સંપર્ક કરી શકાશે. એક સભ્ય અગાઉના ટેન્ડરોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે સોલર લાઇટનો ટેન્ડરની તપાસની માંગ કરી હતી અને સભામાં નગરની મુખ્ય સમસ્યાઓ જેવી કે સમયસર સફાઈ, પીવાનું પાણી અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાઓ પર ચર્ચા કરાઈ હતી. ચૂંટાયેલા સભ્યોએ નગરના બગીચાઓની દુર્દશા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. રમઝાન મહિનો અને ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને બગીચાઓને વહેલી તકે કાર્યરત કરવાની માંગ કરવામાં આવી હતી. કાયમી સફાઈ કર્મચારીઓની કામગીરી અંગે પણ પ્રશ્નો ઉઠ્યા છે. છેલ્લા બે વર્ષથી મામલતદારના વહીવટ વહીવટમાં પાલિકાનો વહીવટ કથળ્યો હતો અને અરજદારોની રજૂઆતો ધ્યાને લેવાતી ન હતી. નવા પ્રમુખની કડક કાર્યશૈલીથી કર્મચારીઓ સમયસર પાલિકા પહોંચે છે, કામગીરીમાં ગંભીરતા દાખવે છે. આ પગલાંથી પાલિકા કર્મચારીઓમાં ખળભળાટ મચ્યો છે અને જ્યારે નગરજનોમાં આશાનું વાતાવરણ સર્જાયું છે.